નમસ્કાર મિત્રો, તારીખ છે દસ જૂન બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં નરમાઈનો માહોલ ચાલુ છે અને જીરુના ભાવમાં ડિમાન્ડનો અભાવ જોવા મળી રહ્યો છે અને વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં એક પણ બાજુથી લેવાલી ન હોવાથી ભાવ હજુ પણ ઘટવાની ભીતિ સેવાઈ રહી છે. ઊંઝામાં આવકો ઘટીને એકવીસ હજારની સપાટી પર પાર પહોંચી ગઈ છે અને જીરુના વેપારીઓ કહે છે કે જીરુનો જે વાયદો છે તે ઘટીને ઓગણીસ હજાર સુધી પહોંચે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે, પરંતુ આ લેવલેથી ભાવ ફરી પાછા નહીં આવી શકે. અને જીરુમાં જે એપ્રિલ મહિનાની કુલ સત્યાવીસ હજાર ટનની આવક થઈ હતી, જેમાં ગત વર્ષની તુલનાએ ચાલીસથી પચાસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે અને ચાઇનામાં નવો ક્રોપ એકાદ મહિના પછી આવશે તો તેનો પણ અત્યારે જે અસર થઈ શકે અને જીરુના ભાવમાં હજી પણ મંદીનો દોર આવી શકે તેવું નિષ્ણાતો કહી રહ્યા છે. બીજી તરફ જીરુના વાયદાની વાત કરીએ તો એકસો પિસ્તાલીસથી ઘટીને ઓગણીસ હજાર સાતસો ને ત્રીસની સપાટી હાલ જીરુનો વાયદો બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જીરુમાં જે ડિમાન્ડનો અભાવ છે તેના કારણે ભાવમાં સતત ઘટાડાનો દોર યથાવત છે અને ભાવ ઘટતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતી જીરુના લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.